એવા જ હમણાં અહીંયા અગિયાર લાખ રૂપિયાની એમની ગ્રાંઠ માંથી જાહેરાત કરી અને શિક્ષણનું કામ આ સમાજના આગળ થાય એવું કામ કર્યું એવા વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય મનુષ્ય શરદજીભાઈ ઠાકોર આપણે બધા લાગશાળી છીએ કે દાસ પૂજ્ય સદારામ માતા અને એ વિદ્યાર્થીઓ આપણને આશીર્વાદ આપવા માટે અહીંયા પધાર્યા છે એમને પણ આપણે હૃદયથી ખૂબ ખૂબ આભારોને ધન્યવાદ માનીએ બધા સ્ટેજ પર ઉપસ્થિત તમામ તમામ આગેવાનો વડીલો બધાનું નામ નહીં એકાઈ છે તમારે તમામ આગેવાનો અમારા ધારાસભ્ય ત્રણેય એવા છે ને કે વિધાનસભાની અંદર જિલ્લાના માટે કરીને પ્રશ્નો પૂછવા માટે ત્યાં આગળ વિધાનસભામાં પ્રશ્નોના ઉકેલ આવવા આવે માટે મારે અનેક વખત એમને

તમને બસ જાણે આટલા બધા આશીર્વાદ આપવા માટે પણ આવ્યા છે તમને જીવનની અંદર ખૂબ સફળતા મળે સુખ સમૃદ્ધિ મળે એવી હૃદય ખૂબ ખુબ શુભકામનાઓ અને આજે તંત્રી મારે માપુ બોલ્યા એટલે તમને અભિનંદન આવું માપુ રાખ્યું તમે થોડા કડક પડો છો બધા તંત્રી મારે તો કેવું તમે કામ ખૂબ સરસ કરો છો તમે શિક્ષણ માટે જીવ પાડીને કામ કરો છો દીકરીઓ માટે ભણાવવાનું કામ પણ તમે આટલું બધું સરસ આખી ટીમ કરો એમાં કોઈ વાત એને નથી પીરાજી પણ થોડા બોલવામાં થોડા ખડક છે એમાં થોડા સુધારો કરજો એવી મારી અપેક્ષા છે થાય તો કરજો બાકી હું તો તમને વિનંતી કરું છું મારી તો ખાસ આગ્રહ પછી વિનંતી છે કે કઈ કરો થોડો સુધારો કરશો ને હોશિયાર માણસ છે એમણે યુરોપ ની વાત કરીને અમે બધી આખી ટીમ પહોંચી ગઈ હતી એમને કઈ નો વિષય પાસપોર્ટ ની વિઝામાં પ્રશ્ન હતો હું બે ચાર દિવસ મળું છું તો પછી વાત કરી મતલબ સાહેબ તમે યુરોપની ટીમમાં ભાઈ ટીમ છે બે છેરીની તો હું ક્યારે જીવનમાં આ યુરોપ જોઈશ હું ક્યારે આટલા બધા દેશ જોઈશ તો જર્મની હું ક્યારે જોઈશ હું બાકીના દેશો ક્યારે સ્પેન હું ક્યારે જોઈશ તો મારા તો ઈચ્છા છે મારે આપું છે હવે સરકાર ત્યાંની સરકાર બીજા અને તો આવે યુરોપની એટલે પછી પાસપોર્ટમાં પાછા નાના મોટા ધખાતો હોય પાસપોર્ટ પછી વિઝા લેવાના વિઝા ત્યાંથી યુરોપ મળ્યા અને પછી એકલા વિમાનમાં બેસીને બે ફ્લાઇટો બધી એક પછી મુંબઈ કદાચ હતું કે અને ત્યાંથી જર્મની ઉધી માણસ એમને બીજી ભાષા ફાવે ને તો પણ ત્યાં પહોંચી ગયા અને સમયસર ત્યાં આવ્યા અને અમારી સાથે પણ ઘણો બધો અભ્યાસ પણ કર્યો તો એટલે મારે આજે યાદ પણ કરાવવું પડે કે કોટા હું જોઈએ ને એટલા ઘણી વખત કોટા ઉધી મારા ઘણું કરી શકે